એના નમતનું તો ઉપરવાળા એમને ઘણું દીધું છે અને અમારા ઘરમાં એ લક્ષ્મી રૂપે જ આવ્યા. અને અત્યારે જો આ સાઈડમાં ગાલ ઉપર હોજોય છે, કેમ કે કવર કાઢી નાખ્યું છે દાંતનું. હવે મને ખબર જ હતી કે દવાખાને વાર લાગશે. વારો આવ્યો ને તો સાડા દસ થઈ ગયા હતા. અને પછી કે સાહેબની સામે તો હું ક્યારેય કહેતી જ નથી કે હવે હું થાકી ગઈ, કંટાળી. ક્યારેક ક્યારેક તો છે ને રડવું આવી જાય.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો ને આજે તારીખ છે ઓગણીસ છ બે હજાર ચોવીસ ને બુધવાર ને અંજુ બેહી ગઈ છે હિંડોરે. કેમ આખુંમાં નીંદર વહી હજી નીંદર નથી કરી?
એ તમને ખબર કે ગઈ રાત આપણે કેમ કાઢી, આખી રાત અમે જાગીને કાઢી. એનું કારણ છે કે લાઇટ રાણી સવા ત્રણ વાગ્યાની લાઇટ વહી ગઈ હતી, સવા પાંચ વાગે આવી, સવા પાંચે તમારો ઉઠવાનો ટાઈમ છે. અને રાતના અઢી વાગે એક રેડો આવ્યો હતો વરસાદનો, બસ ખાલી ફર્યું પલાળ્યું અને નેવા પડ્યા ને ત્યાં તો વરસાદ તીજાડો વરહી વરહી થાકી ગયો. કેમ કે રાતે સવા બે વાગે અમે બે આ કુંડા અને ઝાડવા અને વાથીવા ને વાથીવા ફેરવી લીધા, અહીંયા તાલપત્રી બાંધી લીધી ને વરસાદ વયો ગયો.
આશા આશા મોટી હોય કે આપણને એમ કે આવી જાય તો સારું આવશે,
પણ એક રસ હતું વાતાવરણ કે આખો દિવસ એ વાદળછાયું વાતાવરણ હતું, અંધાર એવો હતો, એટલે એમ જ હતું કે આ બસ હવે ગાબડવા જ મળશે. પણ આ બધું ફેરવી લીધું ને કુંડાને લઈ લીધું ને તો વરસાદ વયો ગયો.
વરસાદ વહી ગયો.
વરસાદ જેવો ગયો ને એવી વાહમાં લાઇટ રાણી વહી ગઈ. હવે લાઇટ ને વરસાદને તો શું વાંધો છે ને એ ખબર નથી પડતી અમારા ગામમાં હો. તમારા ગામની મને ખબર નથી, તો તમારા ગામમાં કેવી પરિસ્થિતિ થાય વરસાદ આવે ત્યારે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ, દીવાબત્તી પૂજા થઈ ગયા, ધારાબેન સ્કૂલે વયા ગયા. હવે મારે સાહેબને ચા નાસ્તો કરવાનો છે. ઘરના વાસી કામ થઈ ગયા છે, કપડાં મશીનમાં ફરે છે. તમારા બધાની સલાહ અને સૂચનથી શરૂઆત કરી છે કે મશીનમાં કપડાં ધોવાના. હવે જોઈએ કેટલાક દિવસ મશીનમાં કપડાં ધોવાય, નહીંતર આ મશીન તો જિંદાબાદ
અને તમે અંદર કહેતા હતા ને ધારાબેનને સોનાની વીંટી લઈ દેવી જોઈએ, તમે ગેરંટી લ્યો કે એ વીંટી પહેરવા દે કે ન પહેરવા દે?
છે. ધારા પાસે વીંટી છે સોનાની, પણ એ હજી નાની છે એટલે પહેરાવાય નહીં, કેમ કે ગમે ત્યારે એ કાઢી અને રમવા બેસી જાય એટલે ખોવાઈ જાય કરે.
આવડા છોકરાને ન પહેરવા દેવાય, એ રમવા માંડી જાય. હા,
અને જગદીશભાઈનો કમેન્ટ હતો કે જો સગવડ હોય અને તમારે બનાવી દેવું હોય તો પેન્ડલ બુટી છે, નાનો એવો ચેન છે, એવું બનાવી દો એટલે પહેરવા થાય.
એ છે.
ધારા પાસે બધી વસ્તુ છે, પણ એ નાની છે ને એટલે વસ્તુ કંઈ પહેરાવતા નથી. એને સોનાના નજરિયા પણ હતા, હમણાં જ ગાડી નાખ્યા. એટલે એના નમતનું તો ઉપરવાળા એમને ઘણું દીધું છે અને દીકરી એના નસીબ લઈને આવે એ તો તમને બધા ખબર જ છે.
હમ
અને અમારા ધારાબેન આવ્યા પછીથી તો અમારા ભગવાનની દયા છે, અમારા ઘરમાં એ લક્ષ્મી રૂપે જ આવ્યા એમ કેમ તો હાલે.
એ જલમ થયો ને છઠ્ઠીને દિવસે જ એને બે તોલા સોનું મળી ગયું હતું, છૂટક છૂટક હંધું.
હા હા, તો સારું હાલો, શું કહેવાનું છે તમારું આ વાત ઉપર એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. જો મહેંદીનો કલર થઈ ગયો ને કાળો.
હમ એ તારો મહેંદીનો કલર થઈ ગયો કાળો, તો હું કાળો થઈ ગયો બાપુ. હાલો, હું હું વારસે નાસ્તાની.
સારું હાલો તો મળ્યા.
હાલો,
હાલો ચા બની જાય એટલે થોડીક વાર છે ને ઠંડી પંખાની હવા ખાવાની, કેમ કે ગઈ રહી છે હવા નથી ખાધી અને વાટવા આંખમાં નીંદર ગયો.
ઓલા છાપા લઈને હો, હલા છાપા અને પુઠ્ઠા અને
હા તો પણ શું કરવું નીંદર,
થોડીક વાર હુઈ જાય તો પછી પેલા મોઢું લુવે એટલે પછી છાપું લઈને થોડીક વાર બે તો નીંદર આવે તો પાછું ગપું ખાઈ જાય,
પણ એ નીંદર એ નીંદર નો કહેવાય સાહેબ.
ન મજા આવે.
અને તમે દિવસના ગમે એટલી નીંદર કરો, રાતની જે નીંદર તમે બે કલાક ત્રણ કલાક કરો ને એ જ નીંદર તમારી પૂરી થાય, નહીંતર નીંદર પૂરી ન થાય.
હમ
કાંઈ વાંધો નહીં, આપણા ભાગને નસીબ બીજું હું. તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને.
નસીબમાં લખ્યું છે એવું, બીજું શું.
સાહેબ નીંદર આવી ગઈ?
આ જો નીંદર જ આવે, આખું જ નથી ખુલતું.
એ ઉજાગરો એ ઉજાગરો સાહેબ, કાંઈ વાંધો નહીં.
હમ
હાલો ચા નાસ્તો કરી લ્યો ને પછી અડધી કલાક આરામ કરી લ્યો, પછી દુકાને જાજો, બરાબર?
એમ જ કરવું જોઈએ.
નહીંતર એ આજ તમારે આખો દી આમ જ જાહે, એમ જ થાય કે નીંદર આવે નીંદર આવે નહીં. સારું હાલો ફ્રેન્ડ, મારે સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને ટાઈમ થયો છે નવ ને પાંચનું. હવે સાહેબને ઉઠાડીએ, કેમ કે સાહેબને દુકાને જવાનું છે. અડધી કલાકનો આરામ થઈ ગયો. સાહેબ, એ સાહેબ હાલો નવ વાગ્યા, ઉઠો ઉઠો હવે, કે હજી હું? તો હાલો હવે સાહેબ ફ્રેશ થઈ જાય, તૈયાર થઈને જાય દુકાને. અને પછી આજે મારે જવાનું છે દવાખાને, દાંતનું ચેકઅપ કરાવવાનું છે, કેમ કે જે દાંતનું બ્રિજ બનાવ્યું છે ને એ થોડુંક એવું હલે છે, એટલે આજ બતાવવા જવાનું છે. એટલે દસ વાગ્યાનો વારો છે, એટલે પોણા દસે અમે અહીંથી નીકળશું. તો હાલો હવે સાહેબ, તો હું છે ને દાળ ભાત બાફવા રાખી દઉં, કેમ કે દવાખાનેથી આવવામાં કદાચ વહેલા મોડું થાય તો દાળ ભાત તૈયાર હોય ને ધારા સ્કૂલેથી આવી જાય ને તો એને દાળ ભાત દેવા થાય કા થાય.
હા,
એટલે બીજી રસોઈ બાકી રાખી, હમણાં થોડીક વાર રહીને ચાલો દાળ ને ભાત બાફી લઉં ને પછી પોણા દસ વાગે જઈ, હજી તો પોણી કલાકનો ટાઈમ છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હજી નીંદર આવે. હાલો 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 ફ્રેન્ડ, સાહેબ તૈયાર થઈ ગયા અને હવે દુકાને જવાની તૈયારી કરે છે. અને મેં આ બાજુ મગ અને ભાત બાફવા રાખી દીધા છે. સાહેબને દાળ ભાત નથી ખાવા, મગ ભાત ખાવા છે. હા સાહેબ? તો હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હું આવું હમણાં દસ પંદર મિનિટમાં,
હા,
ત્યાં સુધીમાં તમે દુકાનને સાફસૂફ કરીને દીવાબત્તી કરી લો, બરાબર? હાલ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી
સાહેબ દસ વાગી ગયા હો, પોણા દસે નીકળવાનું હતું.
હા.
તો હાલો જઈએ દવાખાને, આવીને મળીએ. હમ હમ હાલો ફ્રેન્ડ, ટાઈમ છે છે સવા બાર વાગ્યાનો ને હવે ધારાને તેડવા જવી છે અને દાંતનું જે કામ હતું એ થઈ ગયું છે. જો હવે દવા લઈને પછી નીકળીએ. બે કલાક વહી ગઈ દવાખાનામાં થશે. હાલો હવે દવા લઈ લઉં પછી મળીએ. અને અત્યારે તડકો એવો છે ને ટ્રાફિક એવી છે, હે કઈ નહીં. અને અત્યારે જો આ સાઈડમાં ગાલ ઉપર હોજોય છે, કેમ કે કવર કાઢી નાખ્યું છે દાંતનું. હવે દસ પંદર દિવસ પછી ફરી પાછું નવું કવર બનાવવાનું છે. થોડીક તકલીફ થતી હતી એટલે એમાં જ વાર લાગી ગઈ. તો બે અઢી કલાક વહી ગયો દવાખાનામાં જ. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ દવા લઈ લો, ધારાને તેડીને પછી ઘરે જાવ. ઘરે જઈને મળ્યા.
ફ્રેન્ડ, ઘરે પહોંચ્યા હતા, ટાઈમ થયો છે બાર પચીસનો. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો હાલો, હવે મારે છે ને રસોઈ બનાવી છે, તો ફટાફટ મગનું શાક વઘારી લઉં અને રોટલી કરી નાખું. મગ ને ભાત તો હું બાફીને જ ગઈ હતી, મને ખબર જ હતી કે દવાખાને વાર લાગશે. વારો આવ્યો ને તો સાડા દસ થઈ ગયા હતા અને પછી થોડીક આ ટ્રીટમેન્ટ કરવાની હતી અને થોડુંક વધારે જ દુખાવો થતો હતો દાંતનો, એટલે દાંત જે મેં બ્રિજ બનાવ્યું હતું ને નવા દાંત ફિટ કર્યા હતા ને અત્યારે કાઢી નાખ્યા છે. હવે દસથી પંદર દિવસ પછી ફરી જવાનું છે ને નવું છે ને માપ દઈ અને નવું કવર બનાવવાનું છે. તો હવે જોઈએ હું થાય હું નહીં, કેમ કે છેલ્લા પંદર દિવસ ત્યાં સતત મને દુખાવો થતો હતો દાંતમાં કે જે સહન જ નહોતો થતો, અસહ્ય હતો, એટલે ફરજિયાત દવાખાને જવું પડે એમ જ હતું. એટલે થોડીક પ્રોબ્લેમ હતી અંદર, એટલે અત્યારે કવર કાઢી નાખ્યું છે. હવે પંદર દિવસ પછી નવું કવર બનાવવાનું છે, ત્યાં લગી અત્યારે ટેમ્પરરી કવર કર્યું છે કે કંઈ અનાજ ફસાય નહીં, દુખાવો ન થાય એવી અત્યારે તો સારવાર કરી છે. તો હાલો, વાતો નથી કરવી, ફટાફટ બપોરની રસોઈ બનાવી લઉં પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જય માતાજી. અહીંયા જો મારી મમ્મી રસોઈ માંડી ને લાઈટ વહી ગઈ, બોલો.
લાઈટ રાણી તમારે બહુ લોહી પીવે છે કાબે.
હું હજી તો રાઈટ ગઈ હતી.
તો રાતના વહી ગઈ હતી બે ત્રણ વાર, આખી રાત ગરમીમાં બફાઈ ગયા હતા, અત્યારે જો વહી ગઈ. હાલો ફટાફટ રોટલી કરી લઉં, ધારાને જમવા આપી દઉં, પછી મળીએ.
બાય. બપોરા કરવા.
ધારાબેન બેસી ગયા જમવા.
હમ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે અઢી વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવી જાવ બધા બપોરા કરવા. બપોરામાં છે મગનું શાક, ભાત, રોટલી, મમરી, ઠંડો ઠંડો કેરીનો રસ અને અથાણું. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ચાર વાગ્યાનો. લાઇટ વહી ગઈ છે ને હવે ગરમીમાં ધારા હોતી છે. ગરમીને બફારો તો એવો થાય છે કે વાત પૂછોમાં. પણ એ ફૂલ નીંદરમાં છે. સવારે છ વાગ્યામાં ઉઠે ને એટલે થાકી જાય, તો હુતી છે તો ભલે હુતી. અને મારે કપડામાં પ્રેસ કરવા બેહવું હતું પણ લાઇટ વહી ગઈ, તો હાલો હવે કપડાને ઘડી કરી લઉં, પછી રૂંઢાના વાસણ ચડાવું અને પછી બાકીના બીજા કામ કરું. ને અત્યારે મને અહીંયા દાંતમાં બહુ જ દુખાવો થતો હતો અને દાંતની જે આગળની કણી હોય ને બહુ જ છે ને હોઠમાં લાગતી હતી, તો અત્યારે મેં રૂનું પોતું ભરાવ્યું છે, કેમ કે તો જ બોલવામાં કમ્ફર્ટેબલ રહું છું, નહીંતર તો આ હોઠમાં છે ને મોટી ચાંદી પડી ગઈ. એટલે ફરી પાછું છે ને સાંજે જવું પડશે સાહેબ પાસે દાંતને ઘસવા માટે. અને દાંતે તો મને એટલી હેરાન કરી દીધી છે, એટલી હેરાન કરી છે ને કે એની વાત પૂછોમાં. હવે ખરેખર છે ને અંદરથી હું છે ને દાંતને લઈને એટલી ભાંગી ગઈ છું ને કે સાહેબની સામે તો હું ક્યારેય કહેતી જ નથી કે હવે હું થાકી ગઈ, કંટાળી ગઈ. ક્યારેક ક્યારેક તો છે ને રડવું આવી જાય કે એક વર્ષ દિવસથી આ સતત હું છે ને આ દાંતની પાછળ હેરાન થાઉં છું. એક દાંત કાઢવાનો તો એની જગ્યાએ ત્રણ દાંત કઢાવ્યા, પ્લસ આટલો ખર્ચો કર્યો, આટલા પૈસા વાપર્યા, દુઃખ સહન કર્યું, એટલી દવા પીધી. પંદર દિવસથી તો કન્ટિન્યુ હું દવા ઉપર છું. પણ બને ત્યાં લગી હું તમારી હારે શેર નથી કરતી અને સાહેબને બહુ ઓછું કહું છું. એને કહું કે સારું છે, સારું છે, પણ બે ચાર દિવસથી હદ બહાર થઈ ગયું ને એટલે પછી મારે સાહેબને કહેવું પડ્યું કે બસ હવે મારાથી દુખાવો સહન નથી થતો. એટલે કયા મુહૂર્તમાં ને કયા સંજોગોમાં મેં આ દાંતની ટ્રીટમેન્ટ ચાલુ કરી ને એ જ ખબર નથી પડતી. કંઈ નહીં, જે અમારા નસીબ. તો હાલો વાતું નથી કરવી. તમારું શું કહેવાનું છે પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો ફટાફટ રૂંઢાના કામ કરી લો, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. લાઇટ આવી ગઈ તો હવે હું છે ને ફટાફટ આ કપડામાં પ્રેસ કરી લઉં ને પછી બાકીના બીજા કામ કરીશ. અને ધારાને છે ને સરસ એવી નીંદર થઈ જાય, ગરમીમાં હાવ બફાઈ ગઈ છે. તો હાલો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને વીસનો ને અમે દવાખાનેથી ઘરે આવી ગયા અને સાહેબ ગયા છે દુકાન વધાવવા અને ધારાને હું ગીતાબેનની ઘરે મૂકીને ગઈ હતી, કેમ કે એને અત્યારે ત્યાં ભેગી નહોતી લઈ ગઈ ને સવારે તો સ્કૂલે ગઈ હતી. અને ખરેખર હું તમને કહું ને તો મારે જેટલું હગામાં લેણું નથી નીકળ્યું ને એટલું મારે પાડોશીમાં લેણું નીકળ્યું કે આવા પાડોશી છે ને, હું તો કહું બધાયને દે કે હાલતા મારે ક્યાંય પણ જવાનું હોય ને તો મારા ધારાને જમવાનું, રાખવાની, તૈયાર કરવાની કોઈ પણ વાતની મારે ટેન્શન જ ન હોય. હું અત્યારે મૂકીને વહી ગઈ હતી ધારાની, અત્યારે જમતી હતી એટલે પછી મેં અવાજ ન કર્યો, જમવા દીધું તો ધારાબેન આવી ગયા. જાઉં ધારાબેન, જમી લીધું? કાલે ધારા ત્યાં જમ્યું હતું અને આજે ત્યાં જમ્યું હતું, એટલે મારે કંઈ ઉપાધિ ન હોય, કેમ કે ગીતાબેન હોય ને એટલે મને કંઈ ટેન્શન ન હોય. એ એક એની બીજી માં જ છે એમ કેમ તોય હાલે. હે હમ તો હાલો.
બે માણાને નવ મારે.
હે તો સાહેબ દુકાન વધાવીને આવે પછી બેસીએ અમે જમવા. અને દાંતની તકલીફ થયો ક્યારે છુટકારો મળશે એ તો કંઈ ખબર નથી. તો હાલો જાજી વાત નથી કરવી, તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
મસ્ત મજાનો કમેન્ટ કરી દેજો. વીડિયો કેવા લાગે છે?
તો ફરી પાછી કાલ મળીએ એક નવા વિડીયો સાથે.
છે કાલ મળીશ એક નવા વિડીયો સાથે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ. બાય બાય.
બાય.
જય.